રમકુભાઈ, વીઆર લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જી,
રમકુભાઈ, સરકારે આખરે ખેડૂતો માટે નુકસાની માટે સહાયની જાહેરાત કરી છે, આપ શું કહેશો? આપની પહેલી પ્રતિક્રિયા શું છે?
અત્યારે મને જે સમાચાર મળ્યા છે કે મીડિયાના માધ્યમથી કે મુખ્યમંત્રીએ ગુજરાત સરકાર દ્વારા 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. પણ ખેડૂતોની જે માંગ હતી અમારી પેકેજની માંગ નથી. અમારી જે માંગ હતી પાક ધિરાણ લોન, જે સીસી લોન ખેડૂતોની છે એ ખેડૂતોની લોન માફ થવી જોઈએ. એટલે તમામ સૌરાષ્ટ્ર ગુજરાતના ખેડૂતોની એક જ મીટ હતી કે કોઈ પેકેજ ન જોઈએ, અમને તમે પાક ધિરાણ લોન જે માફી આપો. એના માટે થઈને જે લડત હાલતી, આ પેકેજ જે છે હજી ગયા વર્ષના જે પેકેજ એમને જે જાહેર 1700 કરોડના કર્યા હતા એમાંથી 400 કરોડ પૂરા ચૂકવેલ નથી 2024ના. તો આ રીતના પેકેજ જે જાહેર થાય છે એમાં ખેડૂતો સુધી પૈસા પહોંચતા નથી અને ખેડૂતોની માંગ આ વખતે પેકેજની નથી, અમારી માંગ છે પાક ધિરાણ લોન માફી માટે. જી,
જી રમકુભાઈ, જ્યારે 10,000 કરોડની જાહેરાત થઈ છે, આપ એક ખેડૂત આગેવાન છો, આપ આ પેકેજથી ખુશ છો કે નથી, શું કહેશો આપ?
આ પેકેજથી અમે જરા પણ ખુશ નથી. જે 30 વર્ષમાં પહેલી વખત આ માવઠાનો માર જે છેલ્લા 30 વર્ષમાં નથી પડ્યો એવડો મોટો માર પડ્યો છે. ગુજરાતનો ખેડૂત જે છે એ પાક વીમા યોજનાથી વંચિત છે કે જેને કોઈ પણ ખેડૂતોને વીમા કવચ કોઈ પણ જાતનું આ ગુજરાતમાં નથી. ત્યારે અમારી માંગ એ હતી કે ભાઈ આ 30 વર્ષમાં આ તમને મોટામાં મોટી જે નુકસાની ખેડૂતોને આવી છે તો આ જે નુકસાની એમાં પેકેજ અમારી માંગણી જ નથી. અમારી માંગણી જે છે એ માંગણી અમારી પાક ધિરાણ લોન માફ કરવાની છે. એટલે આ જે પેકેજ જાહેર કરે એ પેકેજથી ખેડૂતોમાં કોઈ પણ જાતની ખુશી પણ નથી. અને અમે આ જે પેકેજ જાહેર કર્યું છે એ પેકેજના માટે ખેડૂતો લાઇનમાં નથી. ખેડૂતો પાક ધિરાણ લોન માફ થાય એ એક જ માંગણી ખેડૂતોની આવનાર સમયમાં પણ રહેશે. જી,
જી રમકુભાઈ, સૌરાષ્ટ્રમાં ઉત્તર ગુજરાતમાં જે પ્રમાણે ખેડૂત આંદોલનો થયા મોટા પાયે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, 2 દિવસ બાદ ગીર સોમનાથમાં આવ્યા છે, આપને શું લાગે છે ખેડૂત આંદોલનની અસરના કારણે સરકારે ત્વરિત આ નિર્ણય લઈને રાહત પેકેજ જાહેર કર્યું છે?
ચોક્કસ. અત્યારે જે આ જે માવઠાનો માર થયો અને જે મોટામાં મોટી ખેડૂતો ઉપર જ્યારે નુકસાની આવી ત્યારે સુરેન્દ્રનગરનું ખેડૂત સંમેલન હોય તો ભલે કે અત્યારે જે congress દ્વારા પણ જે રેલી સોમનાથથી દ્વારકાની હોય તો ભલે, જે જે સંમેલનો થયા છે ઉત્તર ગુજરાતમાં હોય તો ભલે, તો આ બધા જે સંમેલનો થયા છે એના કારણ કે જે પેકેજ જાહેર કરવાના હતું એ છેલ્લા 5 દિવસથી મિટિંગો ઉપર મિટિંગો ગાંધીનગરમાં ચાલતી હતી કે પેકેજ કઈ રીતે જાહેર કરવું, કઈ રીતે ખેડૂતોને લાભ મળે એના માટે થઈ. અને એટલે સરકાર છે એ બેકફૂટ ઉપર આવેલી હતી અને ખેડૂતોમાં રોષ હતો, એ રોષનો સામનો, એ રોષને કઈ રીતે ખાળવો એના માટે થઈને જ આ છેલ્લા 5 દિવસથી આ જે પેકેજની જાહેરાત કરવામાં આવી એમાં પણ વિલંબ થયો છે. અને એ જે વિલંબ થયો છે એમાં આપણ મીડિયા અને ખેડૂતો અને પ્રજા બધા જાણી શકે છે કે સરકારને આ જે પેકેજની જાહેરાત કરવામાં જો આટલા દિવસ સુધીનો વિલંબ થયો હોય તો સરકાર ક્યાંક ખેડૂતોથી દબાવમાં છે, એ તો એક નિશ્ચિત થાય છે. જી
જી રમકુભાઈ, આપ VR live સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી.